શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતી નિમિત્તે પાલિકા દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજે અખંડ ભારતના આરાધ્ય દેવ અને મરાઠા સામ્રાજ્યના સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતી નિમિત્તે સમગ્ર શહેરમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ પવિત્ર અવસરે પાલિકા દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મુખ્ય સર્કલ પર સ્થિત અશ્વરૂપ શિવાજી મહારાજની પ્રતિમાને મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પાલિકાના પદાધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહારાજાની પ્રતિમાને ભવ્ય હારોત્તર કરવામાં આવ્યા હતા અને જય ભવાની, જય શિવાજીના ગગનભેદી નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. પુષ્પાંજલિ બાદ ઉપસ્થિત મેદની સંબોધતા મેયરશ્રીએ જણાવ્યું કે છત્રપતિ શિવાજી મહારાજનું જીવન આપણા સૌ માટે સાહસ, સુશાસન અને સન્માનનું પ્રતીક છે. તેમના દ્વારા સ્થાપિત સ્વરાજ્યના આદર્શો આજે પણ વહીવટીતંત્ર અને સમાજ માટે દીવાદાંડી સમાન છે.
તેમની પોતાની સાથે સાથે કરોડો લોકો જેને પોતાના આરાધ્ય દેવ માને છે એવા છત્રપતિ શિવાજી મહારાજ. છત્રપતિ શિવાજી મહારાજ જેમણે હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરી હતી, જેમણે મરાઠી પ્રજામાં સ્વદેશ અને સ્વધર્મની ભાવના જગાવી હતી.
થોડું થોડું માઇક ખાલી જો. હા,
તેઓ નીડર, ચતુર, સાહસિક, શક્તિશાળી અને કાર્યદક્ષ રાજવી હતા. તેમની ધર્મ ભાવના અને ધર્મનીતિ ઉદાર હતી. તેમણે કદી મુસ્લિમ ધર્મની નિંદા ન કરી હતી કે ન કોઈ મસ્જિદ તોડી હતી. અને તેમનો એક સચિવ, અંગત સચિવ જે મુસ્લિમ હતો, તેને નમાજ પઢવા માટે દૂર ન જવું પડે તે માટે તેમણે નજીકમાં મસ્જિદ પણ બંધાવી આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિના અવસર પર વડોદરા શહેરના સયાજીબાગમાં આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે.
થોડો લોગો નીચે કર દેરા. બરાબર હે. થોડા વાર ગયો સંગાત.
આજરોજ આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, પૂર્વ મેયર અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, સાથી પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ બત્તુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો અને મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો સૌએ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.
યાદ કરીને પુષ્પાંજલિ અર્પણ કરી શું કહેશો?
તો જોઈન કર દે લોગો.
આજે ત્રણસો છન્નુમી જન્મ જયંતિ એમની. એવી એક વિભૂતિનો જન્મ થયો
સેન્ટરમાં.
જેને નાની સેનાથી, ગોરીલા પદ્ધતિથી મુગલ સામ્રાજ્યને દાંત ખાટા કરનાર અને યોદ્ધા તરીકે વખણાયો. પણ સૌથી મોટો સવાલ એ થાય છે
શાંતિ કરો સર સંગાત છો.
કે એમને કઈ રીતે સેના બનાવી, કઈ રીતે આગળ વધ્યા.
હા, અને સર ટોંડલ ઘાલून જતો.
એક તો દ્રઢ નિશ્ચય,
બોલ દાલ.
દ્રઢ નિશ્ચય, એક વખત જે નિર્ણય લઈ લે એનાથી પીછેહટ નહોતા કરતા.
उसको बोल ही नहीं सकते, अब क्या बोल रहा था?
નાની સેનાથી મહાન યુદ્ધ કઈ રીતે લડવું એ એમનામાંથી શીખવા જેવું છે. દરેક ધર્મનું સન્માન કરવું એ એમનામાંથી શીખવા જેવું છે. સવાલ એ છે કે આજના યુવાનો નિર્ણય નથી લેતા, પણ કોણ વ્યક્તિની પાસે તાકાત છે એની પાસે ઢળી જાય છે. શિવાજી મહારાજમાંથી એ જ શીખવા જેવું છે કે સેના નાની હોય કે મોટી હોય, ધર્મની રક્ષા હોય, પ્રજાની રક્ષા હોય કે અન્યાય સામે લડવાનું હોય, એ એમનામાંથી શીખવા જેવું છે. આજના દિવસે હું એમને નમન તો કરું છું, સાથે સાથે તમામ યુવાનોને અને દેશવાસીઓને કહેવા માગું છું કે વીર એને જ કહેવાય જે પોતાની પરવા ના કરે, કે પોતાની પ્રજા ઉપર વિશ્વાસ મૂકે અને નાનોથી નાનો માણસની વેદના એ સાંભળે. શિવાજી મહારાજમાં સૌથી મોટો ગુણ હતો, નાનાથી નાના માણસની વેદના સાંભળે, શાંત અને એક ચિત્તે સાંભળે અને એનો નિર્ણય લે, એનો નિકાલ કરે. આજના દિવસે ઉપરવાળા કે એ નિર્ણય થાય છે, નીચેવાળા કે એના નિર્ણયો નથી થતા. એટલે આજે આજના દિવસે પ્રજા માટે લડવા માટે ઓછા લોકો છે, પણ પાર્ટીઓ માટે લડવાવાળા વધારે દેખાય છે. એટલે શિવાજી મહારાજમાંથી એ શીખવ્યું, પાર્ટી કરતાં પ્રજા મહાન છે, પાર્ટી કરતાં ન્યાય મહાન છે, પાર્ટી પાર્ટી કરતાં અન્યાય સામે લડવું મહાન છે, એ એમનાથી શીખવા જેવું છે. આજના દિવસે એમને નમન કરું છું અને એવા વીર પુરુષોમાંથી કંઈક શીખો આ દેશના યુવાનો, એ જ મારી માંગણી છે.
છત્રપતિ શિવાજી મહારાજનો જન્મજયંતિ મહોત્સવ છે. વડોદરા શહેરમાં છત્રપતિ શિવાજી મહારાજનું પ્રતિમા સયાજી બાગ ખાતે લગાવેલી છે. ભારતની અંદર જે બે મોટી પ્રતિમાઓ છે, એક પુણેમાં છે અને બીજી વડોદરામાં છે. વડોદરાનું ગૌરવ છે કે છત્રપતિ શિવાજી મહારાજની ઘોડા સહિતની પ્રતિમા આપણા ત્યાં છે. આજે પ્રતિમાને માલ્યાર્પણ કરવાનું થયું. છત્રપતિ શિવાજી મહારાજ એ માત્ર વ્યક્તિ નહોતા, એ વિચાર હતા. એમને એમના માતા જીજાબાઈમાંથી જે સંસ્કારો મળ્યા હતા એનાથી એમને સંકલ્પ લીધો હતો મા ભવાનીની સામે ઊભા રહીને કે હું મારા જીવનકાળમાં હિન્દી સ્વરાજની સ્થાપના કરીશ, અને જે સંકલ્પ લીધો એ સંકલ્પ એમને પૂર્ણ પણ કર્યો. જે તે સમયમાં મોગલોને હંફાવનાર કોઈ એકમાત્ર રાજા હોય તો એ સમયની અંદર મહારાજા છત્રપતિ શિવાજી મહારાજ હતા. એ અને એમના સેનાપતિઓ એકદમ જોરદાર રીતે મુગલો સાથે યુદ્ધ કર્યું અને જેટલા પણ યુદ્ધ એમણે કર્યા પોતે જીવનમાં, એ તમામે તમામ યુદ્ધ જો કોઈ જીતનાર કોઈ રાજા હોય તો એ છત્રપતિ શિવાજી મહારાજ છે. અદ્ભુત સાહસ, અદ્ભુત શૌર્ય અને પ્રજાજનો માટેની જે ભાવના હતી એમની, એના કારણથી છત્રપતિ શિવાજી મહારાજ એ બહુ સારી રીતે ઓળખાય છે. ચારિત્ર ઉદાત્ત ચારિત્ર હતું. એમનો એક પ્રસંગ પણ જોરદાર પ્રસંગ છે, જ્યારે કોઈ મોગલની સેનામાંથી કોઈ એક સ્ત્રીને લઈ આવે છે ત્યારે છત્રપતિ શિવાજી મહારાજ એવા મહારાજ હતા કે એમને સસન્માન એ પાછા મોકલાવે છે. આવા છત્રપતિ શિવાજી મહારાજને જીવનમાંથી આપણે સૌએ પ્રેરણા મેળવવી જોઈએ અને આગામી સમયમાં ભારતનો જે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ છે, એ જ પ્રકારનો સંકલ્પ જે મહારાજા છત્રપતિએ લીધો હતો, એવા વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌએ આગળ વધવું જોઈએ. ધન્યવાદ.